શ્રી ભૃગુઋષિ મંદિર દાંડિયા બજાર ભરૂચ ખાતે આવેલ શનિદેવ મંદિરે શનિ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શનિદેવના મંદિરમાં સવારથી જ ભાવિકોની ભીડ જોવા મળી હતી અને પૂજન અને અભિષેક સહિતના કાર્યક્રમ યોજાયા હતા. ભરૂચમાં ભૃગુઋષિ મંદિરે દાંડિયા બજાર ભરૂચ ખાતે આવેલ શનિદેવ મંદિરે શનિ જયંતિની પરંપરાગત રીતે ભાવ અને ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઠેર ઠેર મહાપૂજન, ધ્વજારોપણ, મહાઆરતી, અભિષેક, શનિદેવ ચાલીસાના પાઠ સહિતના કાર્યક્રમમાં આયોજન કરવામાં આવ્યું હતું. શનિદેવની જયંતિ અવસરે ભાવિકો દ્વારા સરસવના તેલ, કાળા કાપડ, કાળા તલનો અભિષેક કરવામાં આવ્યો હતો. સરસવના તેલથી દીપ જ્યોત પ્રજ્વલિત કરાયો હતો. આ ઉપરાંત શ્રદ્ધાળુઓ દ્વારા હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવ્યો હતો.
હું ભાર્ગવ સમસ્ત પંચના પ્રમુખ રવિન્દ્ર ઇન્ડિયા આપ સર્વેને જણાવું છું કે આજે શનિ જયંતિ હોવાથી ભૃગુઋષિ મંદિર દાંડિયા બજાર ખાતે શનિ જયંતિની ઉજવણી રાખેલ છે, જેમાં સવારે પ્રસાદી રાખેલ છે, સવારની સંધ્યા આરતી, બપોરની આરતી અને સાંજની આરતી અને ત્યારબાદ ભંડારો પણ રાખેલ છે. બપોરે 2:30થી 3, 2:30થી 5ના સમયમાં યજ્ઞ પણ રાખવામાં આવેલ છે, જેનો દરેક સર્વે ભાગ લેવા વિનંતી છે.
આ કેટલામી શનિ જયંતિ?
આ શનિ જયંતિ 15મી શનિ જયંતિ અમે ઉજવી રહેલા છીએ.
Bureau report, Janadesh news.